મિત્રો, આજે અમે વડગામથી સાહેબનો પ્રવાસ શરૂ થયો અને કેવો પ્રવાસ! વડગામના યુવાનો માટે આધુનિક કક્ષાની લાઇબ્રેરી નું આજે લોકાર્પણ કરીને આજે અહીંયા આવ્યા છે. એવી જ રીતે સાહેબ, આજે પાલનપુરની અંદર આધુનિક સ્પોર્ટ્સ સંકુલનો ઇન્ડોર હોલનું લોકાર્પણ આજે કરીને આવ્યા છે અને ત્રીજા ડીસાની અંદર આપણા ડીસાઓના યુવાનોનું સપનું સાકાર થાય એવું રમત ગમત સંકુલનું લોકાર્પણ કરવા માટે સાહેબ આપણી વચ્ચે આવ્યા છે. સાહેબ, આપના માધ્યમ દ્વારા આજે જે સ્પોર્ટ્સ સંકુલ તાલુકા કક્ષાની અંદર જે પણ કંઈ સુવિધાઓ મળે એ મર્યાદાઓ ઓળંગીને પણ આપણે ડીસા માટે જે આ સંકુલને ભેટ આપી એના ડીસાના ધારાસભ્ય તરીકે પણ સાહેબ આપનો હું આભાર પ્રગટ કરું છું અને હૃદયપૂર્વક આપનું સ્વાગત પણ કરું છું.